હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દુનિયાનું સૌથી તાકાતવર અને વિટામિન અને પોષક તત્વોથી ભરપૂર કંટોલાનું શાક. આ શાક આપણે ચોમાસામાં ખાવું જ જોઈએ. તે અનેક વાયરલ ઇન્ફેક્શનથી બચાવે છે. અત્યારે ચોમાસામાં જ કંટોલાની સિઝન હોય છે અને કંટોલા પણ એકદમ સરસ આવે છે. તો કંટોલાનું શાક ખાવાથી આપણા શરીરમાં નવી શક્તિનો સંચાર થાય છે અને આપણી રોગપ્રતિકારક શક્તિ અને પાચન શક્તિ વધી જાય છે. તો ચલો એકદમ નવી અને સરળ રીતે કંટોલાનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં અનેક ઔષધિ ગુણોથી ભરપૂર કંટોલાનું શાક બનાવવા માટે મેં બસો પચાસ ગ્રામ કંટોલા લીધા છે. આટલા કંટોલામાંથી ત્રણ વ્યક્તિને થાય તેટલું શાક તૈયાર થશે. તેને મેં ધોઈને જ લીધા છે. કંટોલાની ઉપરની છાલ થોડી કરકરી હોય છે એટલે એની અંદર માટી ભરાઈ જાય છે. તો તેને પહેલાં અડધો કલાક પાણીમાં રહેવા દેવાના, પછી તેને સારી રીતના ધોઈને જ ઉપયોગમાં લેવાના. તમે જોઈ શકો છો કંટોલા ખૂબ જ સરસ કૂણા છે. તો તેને બી સાથે જ તેને સમારી લેવાના છે. જો કોઈ લાલ બી નીકળે તો તેને કાઢી લેવાના. બસ તેને આ રીતના કંટોલાના બે ભાગ કરી પછી ફરી બે ભાગ કરવાના. વધારે પતલા પીસ નહીં કરવાના, નહીતર તે સાવ ગળી જશે. કંટોલા સરસ આવા પાણીવાળા હોય છે. જેટલા નાના કંટોલા હશે તેટલા તે વધારે કૂણા હશે અને તેમાં બીનો ભાગ નહીં હોય અને દળનો ભાગ વધારે હશે, તેવા કંટોલાનું શાક વધારે ટેસ્ટી બને છે. આ રીતે કંટોલાના ચાર ભાગ કરીને સમારવાના છે. આ જ રીતના બધા જ કંટોલા સમારી લઈશું.
હવે એક ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા અને એક ટીસ્પૂન તલને ખાયણી દસ્તામાં અધકચરા વાટી લઈએ. કંટોલાના શાકમાં શિંગદાણા અને તલ નાખવાથી પ્રોટીન અને કેલ્શિયમનું પ્રમાણ પણ વધી જશે અને આપણું શાક હેલ્ધી તૈયાર થશે. હવે શાકનો વઘાર કરીશું, તો જઈએ ગેસ તરફ. તો આજે આપણે કુકરમાં શાક બનાવીશું, તો તેના માટે કુકરમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. આ શાકમાં બહુ વધારે તેલની જરૂર નથી પડતી, પણ જો તમારે વધારે તેલ જોઈતું હોય તો વધારે તેલ લેવાનું. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જીરું. આ સ્ટેજ પર તમારે લસણની કળી નાખવી હોય તો પણ તમે નાખી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગશે. આ શાક બિલકુલ કડવું નહીં લાગે, સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બનશે. જીરાનો કલર ચેન્જ થાય એટલે એક ટીસ્પૂન આદુનું છીણ અને થોડા મીઠા લીમડાના પાન નાખીશું. આદુ અને મીઠા લીમડાના પાનથી શાકનો સ્વાદ અને સુગંધ સરસ આવશે. હવે હાફ ટીસ્પૂન હળદર પાવડર અને વન ફોર ટીસ્પૂન હિંગ નાખીને સમારેલા કંટોલાને વઘારમાં મિક્સ કરી દઈશું. પછી ધીમા ગેસની ફ્લેમ પર આ રીતના તેને સાતળવાના છીએ. કંટોલા સરસ ફ્રેશ અને કૂણા છે એટલે તે પાંચ મિનિટમાં તો પચાસ ટકા જેટલા કૂક પણ થઈ જશે. ચમચા વડે એક બે મિનિટ ચલાવતા રહીને ધીમા ગેસ પર સાતળવાનું છે. આ સ્ટેજ પર એક લીલા તીખા મરચાંના ટુકડા કરીને નાખીશું એટલે શાકનો સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવશે. શાક જ્યાં સુધી કૂક થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે, એટલે કંટોલામાં રહેલો રસ બળે પણ નહીં અને તેમાં રહેલા બધા જ વિટામિન આપણને મળી જાય. હવે એક મોટા ટમેટાના નાના ટુકડા કરીને નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીને મિક્સ કરીને બેથી ત્રણ મિનિટ ફરી સાતળીશું. ટમેટાં નાખવા બિલકુલ ઓપ્શનલ છે, ના નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે ઢાંકીને બેથી ત્રણ મિનિટ કૂક થવા દેવાનું છે. ત્રણ મિનિટ પછી જોઈએ તો પચાસ ટકા જેટલા કંટોલા કૂક થઈ ગયા છે. તો ચેક કરીએ તો બસ આવા પચાસ ટકા કૂક થાય પછી મસાલા કરીશું. તો મસાલામાં એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન દેશી ગોળ અને સાથે આપણે શિંગદાણા અને તલને વાટીને તૈયાર કર્યા છે તે નાખીશું અને મિક્સ કરીશું. મિત્રો, ભરેલા શાકને પણ ભૂલાવી દઈએ તેવું આ ભરેલા શાક જેવા સ્વાદનું કંટોલાનું શાક તૈયાર થશે. જો તમારા બાળકો કંટોલાનું શાક ખાતા નહીં હોય તો તે પણ ખાતા થઈ જશે તેવું મજેદાર બનશે. હવે હાફ ટીસ્પૂન દેશી ઘી નાખીશું. ઘી નાખવાથી આ શાકનો સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવે છે.
હવે આમાં વન ફોર કપ જેટલું પાણી નાખીને પછી શાકને ચમચા વડે ચલાવવાનું નથી ને ધીમા ગેસની ફ્લેમ પર ઢાંકણ બંધ કરીને ફક્ત આઠથી નવ મિનિટ થવા દેવાનું છે. વિસલ વાગે કે ના વાગે ધીમા ગેસ પર આઠથી નવ મિનિટ થવા દેવાનું છે, એટલે શાક સરસ કૂક થઈ જશે અને લચકાદાર શાક તૈયાર થશે. કંટોલા અને ટમેટામાં બંનેમાં પોતાનું પાણી હોય જ છે, એટલે વધારે પાણીની જરૂર નથી, એટલે જ થોડું પાણી નાખ્યું છે, એટલે શાક સરસ તૈયાર થશે. નવ મિનિટ જેવું થાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પ્રેશર તેની જાતે પૂરું થાય પછી કુકર ખોલીશું. તો વાહ, મસ્ત મજાની સુગંધ આવે છે. સરસ તેલ અને ઘીનો રસો છૂટો પડી ગયો છે અને શાક પણ સરસ લચકાદાર અને મસાલાથી ભરપૂર તૈયાર થયું છે. હવે થોડા ફ્રેશ ધાણા ભાજી નાખીશું. જો તમે ટમેટાનો ઉપયોગ ના કરો તો આ સ્ટેજ પર અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો. મિક્સ કરીશું. તો તૈયાર છે આપણું હેલ્ધી ટેસ્ટી કંટોલાનું શાક. તો તેને ગરમ ગરમ સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. આ શાકને બાજરાના રોટલા, ભાખરી, પરોઠા, થેપલા બધાની સાથે સર્વ કરશો તો ખૂબ જ મજેદાર લાગશે. આ શાક ગરમ અને ઠંડુ બંને રીતે ભાવે છે. ઉપરથી થોડા ધાણા ભાજીથી સજાવીશું. તો તમે પણ અત્યારે કંટોલા માર્કેટમાં ખૂબ જ સરસ આવે છે. હંમેશા સિઝનના શાક ખાવાનો આગ્રહ રાખો. તો જરૂર એકવાર બનાવીને પરિવારને ખવડાવો, ખાવો અને ખુશ રહો. ફરી મળીશું એક નવી જ ને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.